આ ગામમાં એક પર આપણે બહુ પકડી હતી, ખબર ને ચાઈના દોરી?
હોવ.
એટલે હું વાયકનથી ગમે તે થાય પણ એક હાથે તો પકડવો જ છે.
હોવ, એ નકર આપણે સાદા લુગડામાં આયા એ સારું, નકર આપણે પેલામાં આવ્યા હોત ને તો બધાને ખબર પડી જત કે પોલીસ આવી, હવા ચેતી જવું પડશે.
એને ખબર ના પડે. વાત સાચી. અને વાયકન એ ખબર નહીં હોય કે પ્રતિબિંબ પ્રતિબંધ હોય તો એ લાય લાય કરી, પણ હેલ્ધન તો એક હાથે પકડીને જ જાવ.
હોવ. હા. હોવ, જેલમાં નાખવો 2 મહિના બાદ.
હા, તો ખબર હે ને, આપણે પકડીએ પછી એને ઉતરે પટી જાય પછી જ છોડવાનો.
અને 10-20 હજાર રૂપિયા લઈ લેવાના.
એ તો લઈ લેવાના જ ને આપણે. તોય મારે લાય લાય કરી.
તાણ પછી એટલે એ એવું છે, ખબર, પેલા દોઢ પાવરા છે ને 500-800 રૂપિયા થઈને આમ અરે 150 200 રૂપિયા પટી જાય.
હું આજે સસ્તામાં પડે, સસ્તામાં પડે.
એટલા માટે યાર એમ કરે. પણ ચકલાને કેટલું નુકસાન થાય.
તાણ
ચકલો ગાય આપણે ઘડી ઘેર નહીં જતા તો આપણે મમ્મી પપ્પાને કેવું જાય, એ બાપડો ઉઠીને જતા હોય.
તાણ
એ મમ્મી પપ્પાને એ મશે કે હવા આવતા હશે પણ ચક ચાઈના દોરીનું કટ ક્યાંય પોક કપાઈ જાય તો આપણો મરી ના જાય.
વાત સાચી.
તો આપણને એવું થાય.
કોણ પૂછી લઈએ.
તો તમે કોણ હો?
અમે ચાઈના દોરી પકડવા આવ્યા, તમારા ગામમાં કોઈ લાવ્યું
ના, હું જ નહીં લાવ્યો. તમે પોલીસ વાળો?
હોય? અમે સાદા લુગડામાં આવ્યા છીએ.
ના, આવા ના હોય પોલીસ વાળા. કશું ના હોય આવો પોલીસ વાળા.
તને ખબર નહીં?
ના.
નહીં ખબર નહીં, કોઈ નહીં વ્યક્તિ તો ન્યા કરે.
ના, મને તો નહીં ખબર. આખો દાડો હું નિહાળ જઉં, હવે શું થયું?
તો ન્યા કર.
નીકળો.
પણ તો એને નહીં ગોઠી, આપણે ધાબા ઉપર ચડવું પડશે.
ધાબા ધાબા જોવા પછી.
ઓ મેં ઘરમાં તો હંતાઈ દે.
એટલે આ છોકરો છો જ્યો? પતંગ છે કાકા, લઈ આલો પતંગ, લઈ આલો. ના, એટલે તે કે તો જતું રે શિખર. અલે મારા ઉતરાણ કરી ઘણા દાડે કરી નહીં, અને હવે તો પહેલા જેવી ઉતરાણ હોતી જ નહીં. શું ઉતરાણ કરાય? હજુ એક સખ્ત તો હી નહીં. પેલી બાજ એક સગા નું કાપવું હ. પેલા હું ડબ્બા પતંગ સગાવતો હા. અલે મારે હાલ્યો કે મને લાવે ને એટલે ચાઇના લાવી છે, પણ મને એ દયા આવી આવે, આપણો પક્ષી કેવા ઉડી છે અને એને ઓખોમાં જાય તો શું થાય? એટલે આપણે એવું કરાય નહીં. આજે જે કેવા ઉડી પક્ષી, શું સગાવું આનું આ શું અને થોડો ટટ્ટો કાપે.
આ એક થોડું પેલું છે જાદુ કરતા. આ એટલે પેલા બંકો તાબા ઉપર ચડતો ને એટલે આવી ચકલીઓ તો ઉતરી જ જતી હોય કાલના લે. આ તો હાથમાંથી કસી લે, હાથમાંથી કસી લે. એટલે બંકો પાહો હાથમાંથી આમ ખેત મારો ને એટલે હાથમાંથી ખસતો. અને આયુ જ સગાવું હાથ તો પેલાનું કાપી નાખું. આ તો એ કે સગતે કેમ નહીં, ઉતરી જાકું. ઓય સજી સજી. લે આ વાયરન.
પછી આ દોરડી ચેક કરજો.
લે હું લે તું ઓય ચમ આવ્યું?
કાકા, આ દોરડી કી છે?
આ તો સાદી હતો ને.
ભરાયેલી હે ને?
અ
ઓવે. અમે જાસૂસી કરવા આયા સીઆઈડી અમે.
લે તારી, હું તો સાદી જ લાવ્યો જો કી સાહેબ.
હા, એટલે તમે ચાઇના લઈ લ્યા એટલે બચી ગયા હો.
હું ચાઇના લાવવા નતો.
નકર ઉતરેણ પછી છોડી આવી મેં બધાને.
તમે
હું ચાઇના લાવવા નતો ને તો હું કહું આ પક્ષીઓ ને બાપા.
સાચી વાત, આ બધું કેટલું નુકસાન થાય.
તાણે એટલે જ હું સાદી પૌરાલી લાવી દીધી જોજો.
અને તમારા ગામમાં કોઈ લાવતું જ કહેજો.
હારું તો હું કહે.
કોઈ લાવતું નહીં ને હાલ?
તમે ફોન નંબર મને આપજો.
હા, તો અમે હાલ દઈએ.
હારું.
અમે હાલ તો ગામમાં જ છીએ.
આ ગામમાં જ છું ને તો હું કહેવા આયા તમને લાવ્યું હોય તે.
હોવે. હા. હા, તો અમે રહીએ. અને તમે લાવતા નહીં, કોઈને લવરાવતા નહીં.
હારું હારું.
છોકરા બોકરા ના પાડજો.
એટલે મારું છે, હું બચી ગયો આજ હો, નકર ઉતરાયણ ના કરી કરતા. મેં આજે હાલ નહીં સગાવ, ઘડીક રહીને સગાય.
આજ તો ડોહો બચી ગયા હો.
હવે નકર હાલ જ જેલમાં ઠોકવા જવું પડે.
નકર અમુક ગામમાં તો ડોહાએ લાવતા હોય ચાઇના દોરી.
હા હોય તો.
એ પેલો જાય. એ ઓય. એ આયો આયો.
લે, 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 લે.
આઈ. લે
હા, પતંગ છે બોલો.
લે.
આ કરે.
એ પેલો જાગા જો, એ પેલો જાગા જલ્દી.
સગા સગા પેલો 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 પેલો
એ એ વાત રહી જાઉ એ વાડો.
આ આઈ ગયું તો લે, આઈ ગયું.
એ પેલા કટલા દે. આઈ લઈ લે લઈ લે જલ્દી.
લે લે
પેલા કટલા દે ને.
લે, પૂરી હા કા પૂરી. હા, આપણે તો બહુ દોડવું નહીં, થાકી ગયા. અત્યારે ઊંધિયું, મમરા, લાડો બધું ખાવ બરાબર ના ભાગ પાવ.
ના, મારું હરખો લેજે.
ये तेरा,
મારું હ.
ये मेरा, दो तेरे तो दो मेरे.
ના એ મને રહ્યું હાલ.
ના ના, ઈરું આ શર્ટ લગાઈ દેતી માર તો.
આ તો ફાટી ગયેલું હે.
આ જો, આ જો, આ જો જો જો, આઈ ગયું માર તો મારે આખું.
ના તા કાકો લગી આવતી જા.
આ ચિયો આવો.
તારો બા લગી આલો મન.
તાર ભાત સુરાજ કીધા ભાઈ.
અરે
ડાબડી મુઠા.
તું ડાવડી મુડો.
કા ચાલો.
લે.
પેલા દોડી ના આપણા પાસે શું સગા છે બુડા?
લે, પોલીસ વાળા આયા તા, ખબર હતા?
ચમ?
આ દોરી ચાઈના બધા નહીં લાવતા?
હા, એ ચાની દોરી લઈને આવ્યા હતા.
ના, એ નહીં, કોઈ કમ બંધ કરાવવા આયા તા તો મને તો ધોકો છોડતા તા.
તાન તાન થયું થયું
ના છોડ્યો મેં, હું તો જતો રહ્યો.
બચી ગયો. તુલા હશે ને આપણે ગામમાં.
ના, આશી આપણા જોડે આપણે ચાઈના દોરી નહીં લાવી.
તો આપણે બે પકડશી, આપણે બેન પકડશી.
અભી કાલ જાઉં પવરાવા.
આપણે પતંગ આપણે સગાઈ લૂંટી એટલે આપણે પકડશી.
ના, કશું પકડી
એટલે પકડી છે તો ખબર આપણે જો ધાબા પર સળિયા લૂંટો ચોક પડીએ તો
ના. લે, કશું ના હોય, ના હોય.
શું કશું ના હોય.
હેડ ઘરે, હેડ ઘરે. લે એ
પોલીસ વાળા આવી ગયા. પતંગ છે મસ્ત મસ્ત ચલાવે.
લે, ધૈડું ઓમ રાખને ન કમરા આલ દીએ.
આ સાથે લૂંટો આપણા ગામમાં છે.
લે
એ તો અમે લૂંટવા વાળા?
શું
કોણ પૂછ, કોણ પૂછ, અમે કોણ છીએ?
લે, પોલીસ વાળા હી.
કોણ છે? હવે આ સાદો કપડા ના ના, તો લૂંટવામાં આવે છે, લૂંટવા.
એટલે અમે સાદા લુગડામાં આયા છીએ. એટલે લૂંટવા નહીં આયા, સાદા લુગડામાં આયા.
ના,
કેમ કે બધા નાહી જાય પછી.
શું કરવાનું એ મારી કાકા, મારે ગળાની સોગંદ હું લાવ્યો નહીં.
તમે ચાઇના લાયા તમે?
મારી માની સોગંદ,
આ નહીં લાબાની, લાબાની
મારી માની સોગંદ મેં જોઈ જ નહીં. ના ના કાકા, હું કદે લાવ્યો જ નહીં.
નહીં લાવ્યો ને?
મારી માની સોગંદ હું લાવ્યો તો તમે
આ તો લાબાની નહીં.
મન જેલમાં ના
જો લાયો તો
જોયેલી જ નહીં.
લઈ જાતા.
ભાઈ તમે પકડી જાવ જેલમાં.
મેં સાહેબ, મારી માની સોગંદ હું લાવ્યો જ નહીં કદી.
અને આ લૂંટવા જો તમે?
તમે તો લૂંટો નહીં હેડી તાન.
ના, અમે તો ચાઇના દોરી પકડવા હેડ્યા.
અમે લૂંટવા આવ્યા હતા જો.
જો લેવા બે કામ ખેંચાનું હોય.
આ તો હવે ક્યાં જતા રહો, નહીં લેવું.
એટલે અમે તો પતંગ લૂંટતા હતા સાહેબ.
આ તો હવે હાથી હાથી લૂંટવા પતંગ ચમકે બહુ અકસ્માત થઈ નહીં.
સાહેબ, તમે રોજ ફરો, તમારે કેમ ગળો કપાતો નહીં?
અમારે તો રોજ ફરીએ, અમારે તો સેફટી હોય ને.
શું સેફટી લગાવી ને સાહેબ?
તે તમે તો હોય
પણ અમારે શું હવે ચડવું તમારે જેમ.
તમે તો હવે સગાતો હોય છે સાદી દોરીથી, બાદી દોરીથી તમારે કઈ ખેંચી જાય તો
પણ અમારે તો આમ હેડિંગ થઈ એટલે ચોક્કસ સ્પીડ આવશે.
પીઠ તો આવી જાય તમારે. હવે બધા જો કપાઈ જાય, ઢોલા રબર આવે એટલે કાપી દે હાથેથી.
તો ના આવે,
હા,
અને તમે દોડી બોડી ના આવતા ચાઇના.
ના આવે.
અમે લાવતા જ નહીં, જોઈ જ નહીં પણ
કોઈ લાવે તો છોકરો કહી દેજો, કહી દેજો અને કોઈ લાવે
કોઈ લાવા, કોઈ ગામમાં લાવા.
અમે જોઈ જ નહીં. પણ સાદી જ લાવે છે.
હા તો જો તમે.
કોક ચગાવતો હોય તો અમે ડાયરેક્ટ ક્યાં અમે કહી દે.
લકડ થઈને દોડ્યો
તો દોડો.
લે લે, પેલું સગલિયા જલ્દી હેડ, દોડો દોડો જલ્દી.
ઉભા દોડું લેવા દો. ભૂખ લાગી છે.
પેલું
ના જા જા ખાધે માં ખાધે.
આ તો પતંગ બહુ લીધી. કાકો દેખાતા નહીં. અંદર કાકો ઉપર હશે મને લાગે.
એટલે માર બેટું ઉત્તરાયણ આવે છે ને, આ પૂળા ને બધું ભોય તારવું પડશે ને પતંગ સગાઈ એવું સરખું કરવું પડશે. છોકરાને અગર રાડ કરશે.
કાકા, પોલીસ આવી.
બોલે
લે, હું તો એ ક્યાં રહી ગયું. આ તો ચાઈના દોરી ઉપર એટલે આજે તો કાકા તો ગયા.
બોલે બોલે.
એક વાળાનો હંતા. હાલો, પોલીસ પોલીસ પોલીસ, લે લે, પોલીસ.
લે કાકો શું જતા રહ્યા? મને નથી ખબર કે આ કાકો દોડશી. આ તો પોલીસ વાળા કેમ પકડવા આવ્યા હતા? ઉતરેણના પક્ષીઓ ગળા કપાઈ જાય ચાઈના દોડી. પેલો કાકો શું છે? આગળ જા દે. લે પેલો કોણ બેઠો? આ તો કાકો હે. આ કાકો જ થઈ ગયા. કાકા,
હા, લે પોલીસ.
એ પોલીસ નહીં જોઈ.
તો
આ તો પેલા ચાઈના દોડી લાવી ને પકડવા.
હું હતા મારું બેટું કે પોલીસ આય, પોલીસ આય, ઉદા પોલીસ આય, પોલીસ આય કરી કરીને એ 10 વખત તો હું ભય પડ્યા હશું શિખર. મારો બેટો
કાકા, તમે હોભળવા નતા રહ્યા?
એ તો તું એવું કરે તો કરતો આવતો તો
કાકા, મેં કીધું ખાલી પોલીસ આવી, તમે દોડી ઉડ્યા હતા. મારી વાત પૂરી હોભળવા તો ઉભા રહ્યા હતા તમે.
એટલે હું 10 વખત તો શિખર ભય પડે છે ને. હું તને દોડો ખબર હે?
ક્યાં?
કાલ શિખર હું ભેંસ ચોરવા ગયો તો
તમે ભેંસ ના તોડતા હોય તો
ઈ ચો આવી હતી પણ પોલીસ.
પોલીસ તો આવે બધા.
મારું બેટું દોડી જોઈને થકવાઈ નાખે મને આખો શિખર.
તમે દોડ્યા, હું તો દોડે.
મારો બેટો હકીકત કે તું તો તમે દોડો દોડે. મારું બેટું હા થકવાઈ નાખ્યો તો છોકરા ક્યાંથી ચમ આવી પોલીસ?
એ તો પેલી ચાઈના દોડી રેડ ઉપર હતા ને એટલે આવી હતી.
અલ્યા કે મને પકડવા કાલ ભેંસ ચોરવા ગયો તો તું એ કહેતો નહીં, નકર હમણાં લબુસાની હાલ દઉં. હા, પેલા ઘેર ઊંધું પડે, ઊંધું તો ઊંધ્યું ઊંધ્યું પડ્યું,
એ ઊંધિયું ના ઊંધિયું.
ઊંધ્યું.
લે આખા આખા કે તમે ચિંતા લે પેલું લે ખાવા વાગ્યો. કાકા, થોડો હું કટ કરું લે. કાકાજી, જો પેલો આયો.
લો
ભમરાળા જોજે પતંગ જો નેક નેક મુ લાયો તો. તા તો ચપતો નહીં. હું ખાતી હું ખાતી. પણ હું તો કાપી દો તારા વેટ સોની વાની તઈને સગાવતું તું. વેટ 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 ભલે ભલે તો સગાવ તો કોલ આઈ જઈ. હવે તો તને સગા ના આવી જાય. લગાઈ દો. એક તો કાપી તારા ભાઈ આખો દાડી કુલ આપણા જેવી બધી જ આપણે દોડી તો છે કાચી કાચી છે.
તને એકવાર કાપતે નહીં આવતું હજી શીશુ.
પેલા બબુડાની દોરડી લઈને એનો
એનો
ઓવો
વેટાડું તો થાતી રો વેટાડવાનું. હમણાં પેલો બબલુ બોલશે પાહો.
એટલે ભાઈ
આ દોરી ક્યાં લાયા તમે?
એ તો સાદી તો છત મેલે.
ઓય, તું અમારે ઓળખી?
હવે કોણ છે તું ઓળખી?
ઓવલે.
કોણ અહીંયા આવે?
તું ગામનો મહેમાન છી.
મહેમાન ના આવે, પોલીસ છે પોલીસ.
એ સાહેબ આખુરામ.
લા પોલીસ ખબર નહીં પડતી.
તે હું થઈ ગયું, હું થઈ ગયું, તે હું થઈ ગયું ઉપર?
હમણાં જેલમાં લઈ જાઓ.
લે એમી મેને જેલમાં લઈ જાય.
વગર વગર લઈ જાઓ તો.
હાને લઈ જાય કે આ ચાઇના દેખાય છે.
આ ચાઈના દોરી લાવશો તો. ખબર હોય તો સાદી લાયા તમે.
હા તો સાહેબ, અમે ચાઇના દોયડીના નહીં, અમે સાદી દોયડીના ઘાયલ છીએ. તમે ખબર નહીં, અમે પાંડો લાઈન ચગાઈએ. ઓવા.
આ તો હવે લાવતા નહીં.
અલે અમે તો હેડા પક્ષીઓ તો પગ કપાઈ જાય તો અમે હાજો કરીએ, પાટો બાટો બધું પૂર્ણ જ કરીએ. અમે કદી પક્ષીઓ નહીં કાપતા.
આ તો કોઈ લાવે ને તો આ તમે કાર્ડ આલી એના પર ફોન કરજો.
તમે જોણ કરી દેજો.
હા, અમે કરી દેવું.
સારું.
અમે તો ભૂડો બહુ આ પક્ષીઓની સેવા કરીએ. અમે કદી કાયમ ધાબા ઉપર દોણા બોણા નાખીએ, અમે કદી ચાઇના દોરી જોઈએ નહીં.
હા, તો લાવતા નહીં હવે.
હા, નહીં લાવીએ અમે.
લા.